હે આ એક તો મોનો તે તો આવ્યો છે. મને તો પાવડર નાખવા જાય છે પેલા તો. આ પાવડર નોસી રહ્યો ને એ જ પેલા અહીંયા અમે નાખો ને અહીંયા અમે મોનો આવી ગયો ત્યાંને પછી. હમ હવે મને એક ગીત ગાવા છે પેલા. એવા છે એવા ધીર બવૈયાનો પજો એ મોએ બોલે છે મધરા મીઠા મોન માનવ્યો તમે એક વાર એ મજા કમા માનવજો. એ મોએ બોલે છે એવા ચેતના નેવા તીન બવૈયાનો પજો.
હવે ખાતર પૂંછી રહ્યા, પેલા દોમો બોધવાના છે.
હે હે
આ તો રંબામ ને રંબામ ઊંચા જ નહીં આવે ને.
જો છે તો દમ બોલી ના કેમ તો છો બધે
દોમો હું ચો બોધું? તમને ચિંતા જો કે ખાતર દોમો તમે ખાતર પૂંછીને દોમો બોધજો રહ.
ખાતર ના લાયા, પાવડર લાયા તો.
હા તો પાવડર પૂંછો કે તો હવે ખાતર પૂંખો પર હેડો.
હવે પાવડર પૂછો કોણ પૂંખે?
તમે પૂંખો વળી, હું ચોથી પૂંખતો હશું?
અને પૂછ કે તું તું પૈને લાય મો કુમારો છું.
પણ તમ એટલે પાણીલાને આમાં ખાતર ને ના પૂંખવાનું ચો આવે છે એમ કહેજો પેલા તમે.
તમે શાના જોર આવે કોમ કરતા?
મને કોઈ દૂર આવતું નહીં, પણ મારા લુગડે બગડે છે, બીજું કોઈ નહીં.
આ તો આ સામાન્ય બગડતો હોય
હેડો તમે દામો બધો ને બધું કરો હેડજો.
ના હોય તો તું બધા વાત કરે છે બોકા.
એટલે હું મોટો છું ને તમે કેણા છો,
તાની પછી આ એવું છે કે મોટાની મર્યાદા રખાય.
રાખવી પડે મર્યાદા.
મોટો કોમ ના કરે તો કેવું પડે બે શબ્દ.
અને તમે તો ચેણા છો, હું એક થાપ છોડું તો તમારે આમ ખમવી પડે.
વાયરો વસો થાપ ખમ્મા નહીં પેદા છે વાત કરો.
લેડો ચા પીવો, ઘેર પી અને આવે ને આવે તો પછી દમો બધો પર હેડજો.
હા યાર એકલો ચાર એકલો જ પાવ કે ખાવા આવશો
અરે આશી રોટલા કરીને ખાજો
તો હા હા તમારા દોશી નહીં છે કણી કેમ
સે પણ ના કરીને ખબર કોમ કરતા નહીં ચોથી. આ ભાઈ નાખો પગમ પાછું જુઓ ઓછું છે બસ બટાકાથી ભાતા જ નહીં ગતું એ.
વાયરો અમે યાર આટલું જ કોમ કરે છે,
તમે તો
આટલું જ કોમ કરે. તમે યાર દોમ બોધો કીધું તો ના બોચો.
હું કોરી મોરી ઓટો મારે કે રોજ આવે છે જોઈ
આ રોજ આવે તો પેલું લઈ તો ટાસકા મશીન
ડાકા મશીન બોતવાનું છે, એ મારે કરવાનું છે. તેમાં તમે આ દોમન બહુ બોધો પર
આ હીરું લઈને તમે તો બધા એક ના બોધો ખબર પડે તારે તમને.
એ તો બતાવવું પડે તમારે. લો હેડો
આજે યાર તમે એક અમે તો અહીંયા જોતા હતા હવાની.
હવે હેડો કે તારે જ
હા તમને તો દોશી નહીં આવી છે અમને નહીં આવી વધારે તાર ફરે છે.
હવે થઈ ગયા છો પાછા.
મારે મેં તો મન મારવા જ ફરે છે કે હું એમ જેમ તેમ નહીં મારું પાછો જોજે.
એટલે હેડો ને હવે.
આ કેનું ખેતર છે?
આ દસુભાનું ખેતર છે.
આ મારા બધા આટલા બધા ઘઉં છે, પેલું રાયણું એનું છે.
એનું આ આખું ખેતર છે ને, આખું એનું છે.
હા, તો આ માલ ચો ભણાવે છે?
માલ ચોપ રાવ્યો તો તાર તો તેમાં લઈને આવ્યો હું બે.
તો આટલા આપણા પાંચ લાખનો ઉપાડ છે, તો આ પાંચ લાખ છે કદી હાલવા આવતો નહીં અને તો ઉપાડ આલે કરે છે.
હા, પણ ઉપર તો માગે આટલી જમીન જોઈને મેં તો આડી ગયું.
એનું ઘર ચો છે?
આ નજીક જ છે આપણે ત્યાં કહેતો હેજો છું તમે લઈ.
ને હેડે એને ઘેર જવું છે. હું એને ઘેર જવું છે. આજ પૈસા પટાઈ નાખવા છે.
એવું આ તો પૈસા લઈને જ આવો.
હા હા, લઈને જાઉં, બીજી કોઈ વાત જ નહીં કરવી.
હા હા,
તારે કે કુવામાં પણ પણ પૈસા અમારા પટાય, પણ ગમે આ ખેતર આટલું મેળા પર વેચી મારે ખેતર ના, પણ એમ ના ચાલે.
કુવામાં પડશે પૈસા ચમચમ લાવશે એમ ના હાલે વેચી કોકને.
તો આટલું બધું છે ને બાજુ બાજુ ચોક માલ ભરાવતો હશે.
તમે બરાબર એક જણો જોવા જો ઘરે છે વાર હો
ઘણી હું શું
પડવા છે
ના ના, આ આ બોર ને આ વરિયાળે ને પેલા એરડા ના રાયડું ને બધું એનું છે.
બધો એનો છે, પણ એ વરિયાળી ના કહેવાય, એ હુંવા કહેવાય.
તો શું કહેવાય એને? હું આવા આવે એમ.
એવા આવે.
હા હા, ભલે લગાડતા.
આ પડ્યા જુઓ. દસુભા, ઓ દસુભા, અમે છે અમે
હા, મેં તો બે શેઠ તો હું કઈ પીડી ગયા તમે તો
હા અમે ગમે છે ઠોમુકા જ પીડે છે.
હવે કેમ શકો
કેમ છે કો બે આવો આવો, કેમ છો?
શું કહો?
મજામાં.
શું ના આયા તમે?
અમે વથી ના આયા.
અને બોર કેની બતાવ્યો?
બોર તો અમે હું એક વખત આવ્યો હતો ને તમારી પાસે, ઠોમુકા આવતા રહ્યા.
પણ તમે ઠોમું કા તો
અને
હવે
મારા તમે
પેલે
બીજી વાત સુણો તો આરે અમારા પૈસા આલવા છે કે નથી આલવા એ વાત કર.
હા તમારા મો આ એરડા રહ્યા,
તો પંદર વર્ષથી માલ મારે અહીંયા ભણાવતો નથી, પછી તારો માલ જાય છે જો છે આટલું બધું ખેતર તારે છે, આ રાયડું એડા વરિયાળી આ બધું તારે શું ભણાવે છે તું?
એ આ એરડામાં હું લોસો કાઢી નાખ્યો તમારો.
ના ના, અમારે અત્યારે અત્યારે પૈ બેસ તું, પૈસા પૈસા લીધા વગર એટલે બેસ.
બે તમે બેહો, પાણી પીવું છે શેઠ? શેઠ પાણી પીધું પીહો.
પાણી નહીં પીવું, પાણી પાણી નહીં પીવું ને કોણ કરશે પણ મારે
નહીં પીવું ના કે બે ફોન થઈ જા. હા પેલા લે યાર
હું બે ફોન થઈ જા ને હું
અને
બંધ છે ને?
મુવા બંધ છે,
બંધ છે.
સોપડો બધું લઈને સોપડો
હું બંધો લઈને આયા. હા, પૈસા એમ કરવા?
સોપડો શું કરવા લાયા તો? ઓ માજુ ભાઈ, તું મેં તો તને મેં નતા કીધું તું શેઠને નાખે છે દેવું પાંચ લાખ રૂપિયા છે એમ, તને ના તો ફાયદો.
પણ એક તો સોપડા ફેદી રહ્યા.
તને મેં પાંચસો રૂપિયા નતા કરેલા
પાંચસો રૂપિયા મેળ આવે
કે તું ચકાન ચકર તે પાંચસો આલ્યું, તે શું કર્યું આ?
પણ નતો મેળ આવતો, એની જાતે સોપડો ફેદ્યો હશે.
હવે તું ફોન લઈ જરા, તને હું ગંજમાં આવીને એટલે વળી કિલો જીરું તારી શાકમાં નાખવા.
હા એ તો અમે અમારે કોથામ થઈ લઈ હારું.
ઓવે હા કે પાણી બીજું નહીં પીવું છે?
હો
ના ના, પાણી નહીં પીવું, નથી પીવું.
નહીં પીવું?
નહીં પીવું.
સમજે તો
ના ના, જે સહી લોસો કાઢશે પૂરો એડામાં.
ના, તરત જ જોવે પૈસા.
શું કીધું આપણે?
ના એણમ નહીં, ના અમારે એણમ નહીં કઢાવવા, અમારે તરત પૈસા જોવે.
એડમ લોસો કાઢી નાખે તમારો. બસ પૈસા કે લોસો.
ના ના,
ના ના, ત્રણ ના ત્રણ.
રાઈમાં લોસો કાઢ્યો પૂરો. હું
ના ના, અમારે નથી કઢાવવા, અમારે ત્રણ જોવે પૈસા, બીજું કોઈ નહીં. તાઈ હા હમ ના ના, મારે સમજવું નહીં, મારે મારા પૈસા ત્રણ જોઈએ.
હું શું કહું છું, હવે તમે સમજી જાઓ અને તો હાલે એવો માણસ છે.
આ તો પાંચ લાખ છે અને વારે વારે ડીઝલ બાળીને આવું, ડીઝલ મફત આવે? સો રૂપિયા ડીઝલના છે.
એ ખરી વાત છે.
ના ના, નથી નથી, કોઈ મેં આવશે જ નહીં. પૈસા લીધા વગર મને કહું હોય છે.
તમે હવે નહીં મોનો એમ તો પૈસા લઈને જ જાવ છે, તો હું ફેર જવું પડશે એમ
ના, હા લઈને જ જવું છે. હા, ફેર જવું પડે, ફેર જઈ જાય, પણ પૈસા લીધા વગર વાંથી ખાવાનો નથી હું.
તો હું
હા દાદા, હું દાદા દાદા
દસુભા નહીં મોને એમ.
શું કહેતી? હવે શું કરશે?
હવે એક રસ્તો છે, શેઠ બીવે છે દાબીન બીએ મરે છે.
જબ્બર બીવાય છે.
આબરૂ
આબરૂ કોઈ ના જાય, અમારે એવું કોઈ ના હોય શેઠિયાને.
એમ
હા, તમે તાર તમારી વાળી કરી નાખો.
તો હું ફોન કરું છોકરાને.
હાલ તો ફોન કરી હો.
હા, હું તારા છોકરાને ફોન કરું.
કરો કરો.
અને
હા ભાઈ, નોનકો બોલ્યો.
હમ
આપણે શું છે, એક પોલિસી રમવાની છે.
આ તે નમી નોખા.
કેવું છે, શેઠ ઉઘરાણ આવીને બેઠો ઘેર, એટલે તમે લડાતા લડાતા આવો, શેઠ હાને વગાડી દો તારે.
હા હા, એ તો ના કેવું પડે.
હા, તમે આવી જાઓ, તમે ધમાલ કરતા કરતા બે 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 ભયા ભયા હો, તોડી નાખવાના શેઠને આજે.
એ તો અમે અમે અમારી એક્ટિંગ ચાલુ કરી જતા હાનું. અને એ તો દશેજનું અમે વાળું દીધો.
હા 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 હા.
હા, હું શું કહેતો હતો, કાકાને ફોન આવ્યો હતો.
હા હા, શું કહેતા હતા કે રોટલા થઈ ગયા તારે?
એટલે કોક ના જ્યાં એ કોક બેટી વાળીને બેઠા છે કે એટલે એટલે આપણે બેન લડાતો લડાતો જઈ અને અહીંયા તાવ ફોડાવવાના છે.
હોય. હા હા, એમાં તો આપણે તૈયાર છે.
એટલે આપણે આઈયા કરવી પડશે.
આઈડિયા તો વળી એવો આઈડિયા રાખો, લડા લડા તો છે કે અહીંયા ઊભા ના રહી જોડો.
હા, તમે કહે હેલો ન્યા
એટલે પણ તને દોમું બોધા દોમું કેમ ના બોધી એમ કે
હવે તમારા છોકરા આવે એટલે કોલ પાડે ભરો છે.
એ તો બોધવું પડે, તાર મુખ નતો નાખતા પાવજે.
તો બોધવું પડે દોમું, તું ચેણો હતી, મારે બધું ના કરવાનું હોય તાર મોટાને.
ના ના, મેં તો અમને એક તો અમને
આજા હવે નહીં પડતી ખેડ લે.
એ એ એ એ શું છે, શું છે, શું છે,
ચાલો
કાકા, દોમું નહીં બોધતો યાર, શું કરવાનું એમ કહેજો.
અલા શું છે છોકરો તમારે, શું છે?
અને બોને છે હાથનો
અરે આ શું છે? આ શું છે?
દોમું બોધા કીધું નહીં બોધતો દોમું
હા
અલા શું છે છોકરો તમારે?
અને અમને કાકા ઉભા એને તમે હોની એની મલયાની
એટલે હવે લઈ આવતો સાહેબ આ મહિનામાં.
તો એ ચેણાથી જ મોટો થા લઈ આલ છી.
અને આવડા પચાવવાનો છે, પચે ન થવા દેવાનો.
થોડો મોટો થા, આઠ વારનું હજી થા.
મારો હાચો તો પણ મોહન એમ દા તારે
શું છે? હા
કેમ મારે લડાઈ છે?
છે ને આનું પૈસા હારું નહીં ને?
શીખે શીખે
હા
આ કાકા ચેણો છે, મને મારે છે.
યા.
બસ એ બસ બસ અલા બસ.
કાકા કાકા, સાઈડમાં રહેજો તમે. કાકા, આ કોણ છે?
આ કોણ છે ઉપર? આ કોણ છે?
વારે જો.
આ શેઠ છે, દલાલ દલાલ શેઠ છે, શેઠ.
હે
અલા બસ બસ.
ના ના,
એ આપણે નેકળા વાળી કરે.
હા ખરપડિયા કરવા પછી પૈસા જ્યાં તેલ પીવા, પણ આમાં આપણે મરે મરી દઉં, મરે હું મરી દઉં.
આપણે આ તો મરી જાય તો આપણા નોમ આવે.
હે ને ને.
હા, લે હેડ તારે.
અલા બસ અલા બસ અલા બસ.
અહીંયા મોટા હવે મેચા આપણો પાંચ શક્તિ થઈ જોઈ તો નાહી જાજો.
હા.
હવે નહીં આવે.
હવે ના આવે ભાઈ.